આ તો ભગવાન ભરોસે જીવન આપ્યું છે, દેશ આઝાદ છે, તમારી રીતે જીવન ન ફાવે તો ઉપડો. ભારત દેશ ને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ. એના બદલે ભારતની સરકાર હિન્દુ, મુસ્લિમ, આ જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ આપણને લડાવા ઝઘડાવામાં વ્યસ્ત છે. આઠ પાંચ ગૃહમંત્રી, એની પાસે શું આશા રાખશો કે તમારો જીવ બચાવશે? વાહ ભાઈ વાહ, શેર શાયરીઓ, આઝાદીનું ગીત, ઝંડા ઊંચા રહે અમારા. ઝંડા તો ઊંચા જ રહેવાના છે, પણ ગામના છોકરાને ભણવા નથી મળતું એનું કોણ?
દેશભરમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી પૂરી થઈ ગઈ અને આ વખતે લોકસભામાં ગઠબંધન કરનારી આપ સાથે કોંગ્રેસમાં હવે કોંગ્રેસ તો એક્શન મોડમાં દેખાયું, જે બાદ હવે આમ આદમી પાર્ટી પણ થોડુંક એક્શનમાં આવ્યું હોય તેમ લાગે છે. કારણ કે પંદરમી ઓગસ્ટની ઉજવણી તો થઈ ગઈ, બધા શહેર દેશની અંદર સારી રીતના બધે ઉજવણી કરવામાં આવી, પરંતુ ગુજરાતની અંદર આ વખતે કંઈક અલગ જ મિજાજ હતો. કારણ કે એક તરફ ગુજરાતની અંદર તિરંગા યાત્રા નીકળી હતી તો બીજી તરફ કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી પણ હવે મેદાને આવી હોય તેમ લાગે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્રીય સરકારને લઈને અનેક પ્રહારો કર્યા છે. શું છે તે સાંભળો આ વિડીયોમાં. નમસ્કાર, ગુજરાત તક સાથે હું છું કશ્યપ.
દેશ ઉપર ખતરો છે, આમ છે તેમ છે, જાગો, આમ કરો તેમ કરો. દેશ તો આપણા દિલમાં હોય. દેશ વિશે કોઈને શીખવાડવું ન પડે. દરેક દેશના માણસના દિલમાં દેશ હોય, દેશની ભાવના હોય, એ જન્મીને આવે માણસના. જન્મતા વેત માના લોહીમાંથી દેશની ભાવના આવે. પણ આજની દુનિયા બોર્ડરલેસ દુનિયા છે. હવે સરહદોનો કોન્સેપ્ટ ધીમે ધીમે ઓછો થઈ ગયો. કોરોના વાયરસ સરહદથી નથી આવતો, એ હવામાંથી આવે છે. વિદેશી આક્રમણો થશે, દેશ ઉપર ખતરો આવશે તો જરૂરી નથી કે સરહદથી આવશે, વિમાનમાં આવશે, દરિયાના માર્ગે આવશે, હવાથી આવશે, પાણીથી આવશે. વાયરસો આવી ગયા. હમણાં થોડાક સમય પહેલા રેન્સમવેર નામના વાયરસનો એટેક થયેલો, આખી દુનિયાના કોમ્પ્યુટરો હેક થઈ ગયેલા. દુનિયાના હારામાં હારી સરકારી એજન્સીઓ હોય, એફબીઆઈ હોય, રો હોય, આપણા ભારત દેશની, ઇઝરાયલની જાસૂસી સંસ્થા, બધાના કોમ્પ્યુટરો હેક કરી નાખે એવો રેન્સમવેર નામનો વાયરસ આવેલો. આખી દુનિયાના કોમ્પ્યુટરો ઊભા રાખી દીધા. એવો વાયરસ કોઈ માણસે બનાવ્યો, કોમ્પ્યુટરનો વાયરસ. દુનિયા પરેશાન થઈ ગઈ. મહિનાઓ સુધી કોમ્પ્યુટરો ઠપ રહ્યા, લોકો હેરાન પરેશાન થઈ ગયા આખી દુનિયામાં. થોડાક દિવસ પહેલા માઇક્રોસોફ્ટનું ઓપરેટિંગ સિસ્ટમ હેક થઈ ગઈ, હજારો કોમ્પ્યુટરો, ફ્લાઇટો ઉડતી બંધ થઈ ગઈ. હમણાં મહિના પહેલા વાયરસ એટેક થયો કોમ્પ્યુટર ઉપર, કોરોના નામના વાયરસનો એટેક થયો. દોસ્તો, સરકારો આપણને ઊંધા રવાડે ચડાવવાની કોઈ કોશિશ ઓછી નહીં રાખે. દરેક વખતે સરકાર એવું વિચારશે કે ભારતના નાગરિકને ઊંધા રવાડે કેમ ચડાવવું. સત્ય વસ્તુ એ છે કે આવનારો દિવસ ટેકનોલોજીનો, સાયન્સનો, વિજ્ઞાનનો છે. જરૂરી નથી કે કોઈ માણસ હાથમાં ગન લઈને ભારતની બોર્ડર ઉપર આવીને હુમલો કરશે. તમારા કોમ્પ્યુટરમાં વાયરસ પણ આવી શકે છે અને એના માટે ભારત દેશને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ. એના બદલે ભારતની સરકાર હિન્દુ, મુસ્લિમ, આ જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ આપણને લડાવા ઝઘડાવામાં વ્યસ્ત છે. દુનિયા બોર્ડરલેસ થઈ ગઈ છે. કેમિકલ વોરનો યુગ આવ્યો છે કે એક રસાયણ પાણીની અંદર મિલાવી દે, આખી નદીઓની નદીઓ ઝેરી થઈ જાય, જે પાણી પીવે પશુ પક્ષી માણસ મરી જાય એવો જમાનો આવ્યો છે. દેશને બચાવવો હશે તો તમામ મોરચા ઉપર સરકારોએ સજ્જ રહેવું પડશે. આઠ પાંચ ગૃહમંત્રી, એની પાસે શું આશા રાખશો કે તમારો જીવ બચાવશે? દોસ્તો, આપણે વિચારવાનો સમય છે. આઝાદીનો આ દિવસ છે. સારી સારી વાતો કરીને છટકી જવું એ આપણી જવાબદાર નાગરિકનું કામ નથી. હું ધારું તો અહીંયા મીઠી મીઠી વાતો કરું, દેશ આઝાદ થઈ ગયો, વાહ ભાઈ વાહ, વેરી નાઇસ, ગુડ, ગાંધીજીનો આભાર, સરદાર પટેલ જિંદાબાદ, બહુ સરસ, મજા આવી. એનાથી દેશ મહાન નહીં બને. દેશ ભારત મહાન ત્યારે બનશે જ્યારે ભારતનો એક એક નાગરિક દેશમાં શું ઘટે છે, દેશમાં શું ખૂટે છે, એને એના માટે નાગરિક તરીકે મારી શું જવાબદારી છે એ વિચારશે ને તે દિવસે ભારત મહાન બનશે. દોસ્તો, માત્ર સારી સારી વાતો કે વાહ ભાઈ વાહ, શેર શાયરીઓ, આઝાદીનું ગીત, ઝંડા ઊંચા રહે અમારા, ઝંડા તો ઊંચા જ રહેવાના છે, પણ ગામના છોકરાને ભણવા નથી મળતું એનું કોણ? ઝંડા ઊંચા રહે અમારા, પણ એક લાચાર, અશક્ત, જેનું પોતાનું શરીર કામ ન કરતો હોય એવા એક નિરાધાર વૃદ્ધનો આશરો કોણ? એક અપંગ માણસનો આશરો કોણ? એક જીવનના ઉંમરના અંતિમ પડાવે પહોંચેલા લાચાર વ્યક્તિનો આશરો કોણ? એક માણસને કોઈ બીજો માણસ હેરાન કરે, પરેશાન કરે, મારે, લૂંટે તો પોલીસ સ્ટેશનમાં હાથ પકડવા વાળો કોણ? એ પ્રશ્ન વિચારવાની જવાબદારી ભારતના એક એક નાગરિકની છે. માત્ર નારાઓથી કે વડાપ્રધાનોના ભાષણથી દેશ મહાન નહીં બને. દેશ દેશની જનતાના વિચારોથી અને વિચારપૂર્વક કરેલા કામથી દેશ મહાન બનશે. દોસ્તો, અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટી ભારતને સાચા અર્થમાં મહાન બનાવવાનો સંકલ્પ લઈને નીકળેલી પાર્ટી છે. અમારે જો પૈસા જોતા હોત તો ભાજપમાં જોડાઈ ગયા હોત, મોટા મોટા હોદ્દા જોતા હોય, મંત્રી બનવું હોય, આજે લઈ લે એમ છે. અમારું સપનું અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયાના નેતૃત્વમાં ભારતને મહાન બનાવવા માટેનું સપનું આમ આદમી પાર્ટીનું છે. અને અમારો ભારતને મહાન બનાવવાનો રસ્તો ભાષણોમાં નહીં, સરકારી શાળામાં છે, સરકારી કોલેજમાં છે, સરકારી દવાખાનાથી અમારો ભારતનો રસ્તો નીકળે છે. અમારી પાર્ટી, અમારા નેતા અરવિંદ કેજરીવાલ એવું માને છે કે ભારતને મહાન બનાવવાનો રસ્તો શાળાના માધ્યમથી છે. બાળકને શાનદાર સરકારી શાળામાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપો, એ ભણેલો નાગરિક ભારતને મહાન બનાવશે, કોઈ નેતા નહીં બનાવી શકે.
કરોડો ભણેલા છોકરાઓ ભારતને આગળ લઈ જશે. કોઈ એક નેતા નહીં લઈ જઈ શકે. કોઈ નેતા જાદુઈ નથી, કોઈ મહાન નથી. મહાન ભારતની જનતા છે, ભારતનો નાગરિક મહાન છે. અને નાગરિકને ભણાવવાનું કામ સરકારો કરે તો ભારત આગળ વધે, તો ભારત ઉન્નત રાષ્ટ્ર બને, વિશ્વગુરુ બને. આપણે છેલ્લા દિવસોમાં છાપામાં શું જોયું? અમેરિકામાં શિક્ષકોને પગાર અહીંયા ગુજરાતમાં પડે છે. ભારતને વિશ્વગુરુ બનાવવા નીકળેલા નેતાઓના રાજમાં આ વ્યવસ્થા આપણા રાજ્યમાં છે. એક તરફ સરકારી શિક્ષકોની ઘટ છે સરકારી શાળામાં, જેટલા લોકોની ભરતી થયેલી છે એમાં અડધા અમેરિકા રહે છે, પગાર અહીંયા લે છે, બાળક શિક્ષણ વગરનો રહે છે. અને ભારત માતા કી જય, દેશ પ્રેમ. કેવી રીતે દેશ પ્રેમ? આપણા જ કુટુંબ, આપણા જ પરિવાર, આપણા જ રાજ્ય, આપણા જ જેવો એક માણસ ભણ્યા વગરનો રહી જાય છે. અને આપણે ભારતને કયા ભારતને આગળ લઈ જઈશું? આપણી પડોશમાં રહેલો એક છોકરો ભણી નહીં શકે, અભણ રહી જશે, પોતાનું સારું નરચું પણ ન વિચારી શકે, એટલો અસક્ષમ રહી જાય. એની આપણને ચિંતા ન થાય કે મારા બાજુવાળો ભણ્યા વગરનો રહી ગયો અને હું મારા છોકરાને ડોક્ટર બનાવી દઉં તો ભારત એવી રીતે આગળ નહીં વધે. ભારત ત્યારે આગળ વધશે જ્યારે દરેકના છોકરા ભણી ગણીને આગળ વધશે. માફિયાઓનું રાજ છે, પેપર લીક માફિયા. જે કાંઈ સરકારી પરીક્ષા આવે માફિયાઓ પેપર ફોડી નાખે, બાળકોની જિંદગી બરબાદ થઈ જાય, કરિયર બરબાદ થઈ જાય. રોડની અંદર કોન્ટ્રાક્ટ માફિયા, રોડ બને, નાળું બને, રોડમાં ખાડા પડે, બ્રિજ તૂટીને હેઠો પડે, કોન્ટ્રાક્ટ માફિયાઓ. દવાખાનામાં મેડિકલ માફિયાઓ, શાળાની અંદર શિક્ષણ માફિયાઓ, ધરતીની નીચે ખનીજ માફિયાઓ ખનીજ કાઢે, દારૂના માફિયાઓ, ડ્રગ્સના માફિયાઓએ ગુજરાતને ઘેરી લીધું છે દોસ્તો.
જો કે ગોપાલ ઇટાલિયાએ આ નિવેદન તો આપી દીધું અને દેશભક્તિના નામે રાજનીતિ કરી લીધી હોય તેવું લાગે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.